કલોલ શહેરમાં કોલેરા ફાટી નીકળવાના કેસો સામે આવ્યા છે, ત્યારે કલોલના ગાયના ટેકરા, મહેન્દ્ર મિલ ચાલી વિસ્તાર અને આસપાસના વિસ્તારોમાં કોલેરાના ચાર નવા કેસ નોંધાયા છે. જિલ્લા કલેક્ટરે આ વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. ત્યારે કલોલ સરકારી હોસ્પિટલમાં કુલ દસ કેસ નોંધાયા છે અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેતા અને ઘરે જતા રહેલા દર્દીઓ સહિત કુલ વીસ કરતાં વધુ કેસો ઝાડા ઉલટીના નોંધાયા છે. હાલમાં ઝાડા ઉલટીના ચાર દર્દીઓ કલોલ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે બે દર્દીઓને વધુ સારવાર માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કલોલના સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર અનુજ જૈન દ્વારા જણાવાયું છે, જ્યાં સુધી દર્દીને રજા ન મળે ત્યાં સુધી ગાંધીનગર સિવિલમાંથી ફોલોઅપ લેવામાં આવશે.
અત્યારે હાલમાં અમારા એરિયામાં કલોલમાં બે એરિયા, ગાયનો ટેકરો અને મહેન્દ્રની ચાલી, કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. એના લીધે હોસ્પિટલમાં રોજ આઠથી દસ પેશન્ટ એડમિશન થાય છે ને લગ આ દસથી બાર પેશન્ટ ઓપીડી બેઝ ઉપર ટ્રીટમેન્ટ કરાવે છે. કોઈ અમને વધારે સિરિયસ પેશન્ટ લાગતો હોય તો અમે ગાંધીનગર સિવિલમાં તાત્કાલિક રેફર કરે છે ને એનો ફોલોઅપ પણ લે છે. અત્યાર સુધી અમારા હોસ્પિટલમાં થર્ટી નાઇન જેટલા પેશન્ટ દાખલ થયા છે અને ગઈકાલ રાત્રે થકી અત્યાર સુધીમાં આઠ પેશન્ટ દાખલ કરવામાં આવ્યા છે અને એક પેશન્ટ ખાલી રેફર કરવામાં આવ્યો છે.